નમસ્કાર. આપણી આજની આ ઊંડાણપૂર્વક ચર્ચામાં સ્વાગત છે. આજે આપણે અ, જે સ્રોતો મળ્યા છે એના આધારે ભારતમાં જે કિશોર ન્યાય બોર્ડ છે, એટલે કે જેજેબી, એના સભ્યોની પસંદગી કેવી રીતે થાય છે, એમની લાયકાતો શું છે અને હા, એમની જવાબદારીઓ, એમની પદમુક્તિ, આ બધા નિયમો પર વાત કરીશું.
હા, બિલકુલ.
આ બોર્ડ, ખબર છે ને, જે બાળકો કાયદાના સંઘર્ષમાં આવે એમના કેસો સંભાળે છે. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદર હેઠળ આ બને છે. તો ચાલો આ સિસ્ટમનું એક બહુ અગત્યનું પાસું સમજીએ.
ચોક્કસ. જુઓ, જેજેબી છે ને, એ કિશોર ન્યાય પ્રણાલીમાં બહુ જ, એમ કહીએ કે, કેન્દ્ર સ્થાને છે. એટલે બોર્ડ બાળકોના હિતમાં બરાબર કામ કરે ને એ માટે એના સભ્યો કોણ હોઈ શકે, કોણ ના હોઈ શકે, એ બધું સમજવું અ, ખૂબ જરૂરી છે.
બરાબર. તો શરૂઆત કરીએ આ બોર્ડની રચનાથી. આપણને ખબર છે કે દરેક જિલ્લામાં જે જેજેબી હોય એમાં ત્રણ સભ્યો હોય છે. એક પ્રિન્સિપાલ મેજિસ્ટ્રેટ અને બીજા બે સામાજિક કાર્યકરો.
હા, અને એ બેમાંથી એક મહિલા હોવી ફરજિયાત છે.
બરાબર. પણ જે પ્રિન્સિપાલ મેજિસ્ટ્રેટ છે એમના માટે કોઈ ખાસ લાયકાત નક્કી કરાઈ છે?
હા, એ સ્પષ્ટ છે. એ કાં તો મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ હોવા જોઈએ અથવા તો ફર્સ્ટ ક્લાસ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ.
ઓ.
અને એમને ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ હોવો જ જોઈએ. અહીં એક રસપ્રદ વાત એ છે કે ચીફ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ નહીં.
એમ કેમ?
કદાચ એટલે કે, જુઓ, એમની પાસે બીજા કેસોનું ભારણ બહુ હોય અને જેજેબીના કામમાં તો પૂરતું ધ્યાન, પૂરતો સમય આપવો પડે. એ જરૂરી છે.
હા, આ વાત તો સૂક્ષ્મ છે પણ મહત્વની છે. સમય ફાળવવો પડે. સારું, હવે પેલા બે સામાજિક કાર્યકર સભ્યોની વાત કરીએ. કાયદાકીય સભ્ય તો ખરા, પણ એમનું યોગદાન પણ એટલું જ નિર્ણાયક હશે, ખરું ને?
બિલકુલ. અને એમની પસંદગી માટેના માપદંડ પણ છે ને, એ ખૂબ વિગતવાર છે.
જેમ કે?
પહેલું તો ઉંમર પાંત્રીસથી પાંસઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજું, એમની પાસે કાં તો અ, શિક્ષણ, આરોગ્ય કે કલ્યાણ સેવાઓ, આ બધા ક્ષેત્રોમાં બાળકો સાથે કામ કરવાનો ઓછામાં ઓછો સાત વર્ષનો અનુભવ હોવો જોઈએ.
સાત વર્ષ! આટલો લાંબો અનુભવ!
ધરાવતા હોય. અથવા બીજો વિકલ્પ પણ છે.
શું છે?
કે તેઓ બાળ મનોવિજ્ઞાન, મનોચિકિત્સા, સમાજશાસ્ત્ર કે પછી કાયદામાં કોઈ માન્ય યુનિવર્સિટીમાંથી ડિગ્રી ધરાવતા પ્રેક્ટિસિંગ પ્રોફેશનલ હોય.
એટલે કે અનુભવ અને શૈક્ષણિક લાયકાત બંનેને મહત્વ આપ્યું છે.
પણ એવી કોઈ બાબતો પણ હશે ને જે કોઈ વ્યક્તિને જેજેબી સભ્ય બનતા રોકી શકે? મતલબ ગેરલાયકાતો શું છે?
હા, બરાબર. અને આ ગેરલાયકાતો બહુ જ મહત્વની છે સિસ્ટમની વિશ્વસનીયતા માટે.
કઈ કઈ છે મુખ્યત્વે?
જો જો કોઈ વ્યક્તિનો ભૂતકાળ માનવ અધિકાર કે બાળ અધિકારના ઉલ્લંઘનનો રહ્યો હોય તો એ સભ્ય ન બની શકે. અથવા કોઈ નૈતિક અધઃપતન એટલે કે મોરલ ટર્પિટ્યુડવાળા ગુનામાં દોષિત ઠર્યા હોય.
હમ.
પછી સરકારી સેવામાંથી બરતરફ કરાયા હોય અથવા તો બાળ શોષણ, બાળમજૂરી જેવા કોઈ ગુનામાં એમની સંડોવણી હોય તો પણ એ અયોગ્ય ગણાય.
અને બીજું કંઈ?
હા, એક મહત્વની શરત એ પણ છે કે એમનો જે પોતાનો પૂર્ણ સમયનો વ્યવસાય હોય એ એટલો બધો વ્યસ્ત ન હોવો જોઈએ કે બોર્ડના કામ માટે પૂરતો સમય જ ન આપી શકે.
એટલે સમયની પ્રતિબદ્ધતા પણ જરૂરી છે.
ચોક્કસ. અને છેલ્લે, જો કાર્યકાળ દરમિયાન કોઈ રાજકીય પદ ધરાવતા હોય અથવા નાદાર જાહેર થયા હોય તો એ પણ ગેરલાયકાત ગણાય.
બાપરે, આ તો ઘણી લાંબી યાદી છે ગેરલાયકાતોની. આનાથી એ તો ખાતરી થાય કે બહુ જ ચોકસાઈથી પસંદગી થતી હશે. હવે આ સભ્યોનો કાર્યકાળ કેટલો હોય અને શું એમને કાર્યકાળ પૂરો થયા પહેલા કાઢી શકાય? મતલબ જવાબદારી કેવી રીતે નક્કી થાય છે?
જે સામાજિક કાર્યકર સભ્યો છે એમનો કાર્યકાળ સામાન્ય રીતે ત્રણ વર્ષનો હોય છે.
ત્રણ વર્ષ.
હા, અને તેઓ વધુમાં વધુ બે ટર્મ માટે ફરીથી નિમણૂક પામી શકે. પણ એ બે ટર્મ સતત ન હોવી જોઈએ, વચ્ચે ગેપ જોઈએ.
ઓકે. અને પદ પરથી દૂર કરવાની વાત?
હા, એ પણ શક્ય છે. રાજ્ય સરકાર નિયમ મુજબ તપાસ કર્યા પછી સામાજિક કાર્યકર સભ્યોને એમનો કાર્યકાળ પૂરો થાય એ પહેલાં પણ હટાવી શકે છે. જવાબદારી માટે આ જરૂરી છે.
કયા કારણોસર હટાવી શકાય? શું કારણો હોઈ શકે?
કારણોમાં જેમ કે સત્તાનો દુરુપયોગ કર્યો હોય અથવા કોઈ યોગ્ય કારણ વગર સતત ત્રણ મહિના સુધી બોર્ડની કાર્યવાહીમાં ગેરહાજર રહ્યા હોય.
ત્રણ મહિના? એ તો ઘણો કહેવાય.
હા, અથવા તો આખા વર્ષ દરમિયાન જે કુલ બેઠકો થાય એમાંથી ઓછામાં ઓછી ત્રણ ચતુર્થાંશ એટલે કે સેવન્ટી ફાઇવ પર્સન્ટ બેઠકોમાં હાજરી ના આપી હોય.
ઓ.
અને છેલ્લે, જો કાર્યકાળ દરમિયાન જ કોઈ ગેરલાયકાત ઊભી થાય, જે આપણે પહેલાં વાત કરી, તો પણ એમને દૂર કરી શકાય.
પણ આ દૂર કરવાની પ્રક્રિયામાં એમનો પક્ષ સાંભળવામાં આવે ખરો?
ચોક્કસ. કોઈ પણ સભ્યને દૂર કરતા પહેલા એમને પોતાનો બચાવ કરવાની, પોતાનો પક્ષ રજૂ કરવાની પૂરી તક આપવી પડે અને યોગ્ય તપાસ પણ થવી જોઈએ. આ તો કુદરતી ન્યાયનો સિદ્ધાંત છે.
બરાબર. તો આ બધી જે લાયકાતો, ગેરલાયકાતો, કાર્યકાળ, પદમુક્તિની પ્રક્રિયાઓ છે, આ બધાનો એકંદરે હેતુ શું દેખાય છે? શું સિદ્ધ કરવા માંગે છે આ નિયમો?
જુઓ, આખું માળખું છે ને, એ એ સુનિશ્ચિત કરવા માટે છે કે જેજેબીમાં કાનૂની કુશળતા પણ હોય અને સામાજિક સંવેદનશીલતા પણ હોય. બંનેનું યોગ્ય મિશ્રણ.
હા.
લાયકાતોથી યોગ્ય જ્ઞાન અને અનુભવ આવે, ગેરલાયકાતો સિસ્ટમની અખંડિતતા જાળવે અને પદમુક્તિની જે જોગવાઈ છે એ સભ્યોને જવાબદાર બનાવે.
એટલે બધું મળીને એક અસરકારક અને બાળકેન્દ્રિત સિસ્ટમ બને.
બરાબર, એકદમ.
અસરકારક, ન્યાયી અને સૌથી અગત્યનું બાળ કેન્દ્રિત, બાળકોના હિતમાં કામ કરે એવી સિસ્ટમ. અને આપણા સ્રોતોમાં પણ ઉલ્લેખ છે એમ હાલમાં બનેલી કેટલીક ઘટનાઓ પણ એ બતાવે છે કે આ નિયમોનું પાલન થવું અને એનો યોગ્ય અમલ થવો એ વ્યવહારમાં કેટલું જરૂરી અને નિર્ણાયક છે.
ટૂંકમાં કહીએ તો આપણે જોયું કે જેજેબી સભ્યો માટે કાયદાકીય અને સામાજિક કાર્ય બંને ક્ષેત્રોમાં ચોક્કસ લાયકાતો જરૂરી છે. સાથે સાથે સભ્યપદ માટે કડક ગેરલાયકાતો પણ છે અને જવાબદારી રહે એ માટે પદમુક્તિની સ્પષ્ટ પ્રક્રિયા પણ ગોઠવાયેલી છે. આ બધું એક મજબૂત અને સંવેદનશીલ કિશોર ન્યાય પ્રણાલી માટે છે.
હા, અને અહીંયા એક વિચારવા જેવો મુદ્દો છે જેના પર કદાચ આપણા સ્રોતો આપણને છોડી જાય છે. આપણી પાસે કાગળ પર તો બધું બરાબર છે, પસંદગી અને પદમુક્તિ માટેનું સ્પષ્ટ માળખું.
હમ.
પણ શું આ નિયમોનો અમલ ખરેખર દેશના જુદા જુદા ભાગોમાં જુદી જુદી પરિસ્થિતિઓમાં એકસરખો થાય છે? કાગળ પરના જે આદર્શ નિયમો છે અને જમીન પરની જે વાસ્તવિકતા છે, એની વચ્ચે જે તફાવત ક્યારેક હોઈ શકે છે, એને કેવી રીતે ઓછો કરવો?
હા, એ બહુ મહત્વનો સવાલ છે.
જેથી દરેક જગ્યાએ આ ધોરણોનું પાલન બરાબર થાય. આ કદાચ અ, વધુ વિચાર માંગી લેતો વિષય છે. નિયમોના અમલીકરણનો પડકાર.